લાઠી ખાતેના મહાવીર નગર વિસ્તારમાં આવેલ હુસેની ચોકના પાછળના ભાગમાં અનેક રહેવાસીઓ નગરપાલિકાની પ્રાથમિક સુવિધાથી વંચિત. આ વિસ્તારમાં કોઈપણ સુવિધા નથી, જેમ કે સ્ટ્રીટ લાઇટ, પાણી, ગટર, રોડ રસ્તા જેવી પ્રાથમિક સુવિધાનો અભાવ હોવાથી રહેવાસીઓને ભારે હાલાકી ભોગવવી પડે છે. ચોમાસામાં રોડ રસ્તામાં રહેવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ વિસ્તારના લોકોને અવારનવાર નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવેલ છતાં કોઈ અધિકારી કે નગરપાલિકાના સત્તાધીશ બાબુ દ્વારા આ વિસ્તારની સંભાળ લેવામાં આવી જ નથી. આ વિસ્તારના વોર્ડના સભ્યએ પણ આ વિસ્તાર સાથે ઓરમાયું વર્તન દર્શાવ્યું હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ આવ્યું છે. આ રહેવાસીઓનું કહેવું છે કે અમને પ્રાથમિક સુવિધા મળી રહે તેવી અમારી માંગ છે. Good twenty four news channel તંત્રી આશિફ પઠાણ સાથે સુધીર રાણપુરા, લાઠી.
મારું નામ છે હસીનાબેન ભીખુભાઈ કુરેશી અને આમાં અરમાન પાનની ગલા પાછળ રહી છે કેરિયા રોડ છે, પણ હવે અમારે કોઈ વસ્તુની સુવિધા અહીંયા છે નહીં. અને જે ચોમાસું આવે તે અમારે નકરા ડેંડા જ રખડતા હોય, પાણી કેટલું ભરાણું હોય, કડકડ સુધી પાણી. અમારે ગૌઢા નાના નાના છોકરા બધાને કાખમાં નાખી નાખીને અમારે બહાર લઈ જવા પડે રોડ ઉપર, પણ કોઈ સામું નથી જોતા. આ ગટ હા, રજૂઆત તો કેટલી ફેરું કરી છે અને તમે એ લોકો કહે છે કે અમે આવશું, હા હા કરી દેવું કરી.
રજૂઆત કરી તમે નગરપાલિકા? તો શું કહે છે એ લોકો?
આ પાંચ વર્ષ તો અમે રજૂઆત એને કરી છે, પણ હજી તો પાંચ વર્ષ અંદર એકેય કાંઈ વસ્તુ નથી આવી, બ્લોક નથી આવ્યા કે નથી કે લાઇટની સુવિધા નથી, ગટરની સુવિધા. તમે જોઈ જાજો તમે.
આ વેરા ભરવાનું કેવું?
અને વે હા, વેરા તો ભરવી સવી.
ભરો તમે.
વેરા ભરવા તો હબદન આવે છે કે વેરા નહીં ભરો તો વાહે બધા આવશે બેન્ડ વાજા ને ફલાણું ને ઢીકણું લઈને, પણ હવે કોઈ બેન્ડ વાજા હું હવે પછી અમારે શું સમજવાનું?
ગાડીઓ લઈ લઈને કેવા, ભૂંગળા લઈ લઈને કેવા
હમ
સુવિધા નહીં મળે તો શું કરશો તમે?
આવે.
સુવિધા નહીં, તમે બધા જાહું બાયું ન્યા નગરપાલિકામાં. હવે એને કેવું ન્યા મકાન કરી દો, બીજું તો શું કરીએ હવે? અમારે તો અહીં કાંઈ રહેવાય એવું તો છે નહીં.
લાઠી મહાવીરનગર સબરે હુસેની ચોકની આગળ. આ હું ભૂદરમાં વયું ગયું છે ચોક શેરી, તો કોઈ ડટ્ટા નાખવા નથી આવતા. આ પાણી કેટલું વયું જાય છે.
નગરપાલિકામાં તમે રજૂઆત કરેલી છે?
હા, નગરપાલિકામાં રજૂઆત કરી, લેખિતમાં દીધું, મૌખિતમાં દસ વખત જઈ આવ્યા, લેખિતમાં દીધું તોય કોઈ નથી આવતું.
શું કહે છે એ લોકો?
હવે એ અરજી ત્યાં દઈ આવે છે, થઈ જાહે તમારું કામ, થઈ જાહે એમ કહે છે.
કેટલા સમયથી આ તકલીફ છે?
આ કેટલાય વર્ષથી અમે રહી છીએ, એટલા વર્ષથી તકલીફ છે.
કઈ કઈ સુવિધા નથી મળતી તમને?
માણા કોઈ વસ્તુની સુવિધા નથી મળતી. કોઈ એક ફેરો ધૂળનો ન નાખવા આવે, પછી તમે જુઓ તો પાણી એટલું વયું જાય, પાણી આવે ને તો ડેંડા દુનિયાના આવે, તોય કોઈ ધ્યાન નથી દેતું.